જય માતાજી, જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં જશો, કારણ કે ભાઈ આપણા જે બ્લોગ જોતા હોય એ બધા મજામાં જ હોય છે, મસ્ત મજાના. નાહી ધોઈને તો નાહી ધોઈને તો ન કહેવાય ભાઈ, કારણ કે ભાઈ આજે શનિવારની રજા છે તો નાવા બાવાનું કેન્સલ, ખોટું નહીં બોલ્યું ભાઈ, કારણ કે આજ છે ને મસ્ત મજાની રજા આવી ગઈ છે ઘણા સમય પછી. કારણ કે આપણા રજા રજા કાંક તો આમ તો રજા જેવું જ ગણવાનું છે, કારણ કે હમણાં લગ્નમાં જઈ એ રજા જેવું ગણાય જાય, પણ ટાઈમ રહે નહીં. અને પછી હમણાં બ્લોગનું તો હમણાં છે ને ટાઈમ ટેબલ આપણો મને ખબર છે કે વિખાઈ ગયો છે, પણ હમણાં એવું કાંઈ છે નહીં, પણ હમણાં ટાઈમ મળતો નથી હચોડો. પણ તમને એમ લાગે ભાઈ નાના બ્લોગ આવતા નથી, પણ એમાં ટાઈમ થોડોક મળતો નથી અને બધા રીતે થોડુંક કામમાં આવી જશે. એટલે પછી અત્યારે પછી મસ્ત રજા આવી હતી ને અમે કે અહીંયા વાડીએ મસ્ત જુઓ આપણે અહીં ઘઉં જોવા આવ્યા હતા ને, તો જુઓ તમે એક વાર ગામડાની મોજ જુઓ. આમાં જે જુઓ આપણા ઓલી સાઈડ છે એ થોડાક જે કાંઈ કર્યું નથી, થોડાકમાં ઘઉં ઓલા કર્યા છે. લાલભાઈ આપણે જો શું આવ્યું છે જો, હું લાલભાઈ જો લાલભાઈ જો ઢોર આવી ગયા છે, જો તમે જુઓ, વાહ વાહ વાહ, લાલભાઈ ઢોરને હાંકવા ગયા છે ભાઈ. મસ્ત શનિવારની રજા આવી ગઈ હતી, પછી મેં તો સવારે તો પછી કામમાં ને કામમાંથી ઉષા ન આવ્યા હતા. અત્યારે પછી મસ્ત મેં તો હાલો વાડીએ આટો મારી, કારણ કે ઘણા ટાઈમ થઈ ગયા, ઓછા ભાગે તમે આવતા હોય વાડીએ, કારણ કે ટાઈમ ન હોય એટલે પછી વાડીએ તો કાંઈ સેટિંગ આવે નહીં. પછી વાડીએ અત્યારે મસ્ત મેં તો એ મેં તો વાડીએ જોઈએ ખરી ઘઉં કેટલા કવડા કવડા થયા છે મોટા. અત્યારે જો આવી રીતનો ઘઉં છે ભાઈ મસ્ત. જો આપણે ભાઈ એટલી એમથી વાડી છે, ભાગવે છે ભાઈ, ઘરની કાંઈ છે નહીં એટલે કોઈ કોમેન્ટ ન કરતા ભાઈ ઘરની છે એમ, બરાબર. જો લાલભાઈ જુઓ તમે જો હાલો આમ જમ આવતો તો આમ હાવ જ આવે એમ, વાહ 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 લાલભાઈ વાહ. તો તમે જોઈ શકો છો મિત્રો, મોટા સેલિબ્રિટી તમારી સામે આવી ગયા છે.
બધાને જય માતાજી. તો આજે આપણે
આ બાજુ આ બાજુ તમે કાળા આવો છો લાલભાઈ, થોડાક બરેડી આવે છો.
આપણે હતા વાડીએ, કેમ કે ઘઉં કર્યા છે તો જો કે આપણે વાડીએ આવ્યા તો નહોતા ઘઉં કર્યા તે દુના.
હા હા, બરોબર.
તો આજે મને એમ કે આટો મારી ઘઉં કવડા થયા છે, મેં કીધું.
હા બરોબર,
અને ઘરે કઈ ટાઈમ જતો નહોતો, ફોન ગમડે ગમડે ફોનમાં થઈ ગયું ચાર્જિંગ પૂરું.
હા બરોબર. એટલે
ફોન ચાર્જિંગમાં મેકીને આપણે ઘોડીએ વાડીએ મેં જોયું ઘઉં કેવા, મેં કીધું ખ્યા છે, શું વાર છે ઘઉં પાકો હોય ને.
તમે ઘઉંમાં બીજું શું આપણે ભાઈ કઈ ખબર છે તને?
કાંઈ હોય ને ઘઉં છે,
બીજું કઈ નહીં?
મૂળા છે,
મૂળા છે ક્યાં છે? આમાં કઈ દેખાતા નથી. હે ઓલી બધું છે તો એ બધું જવું છે નહીં?
મૂળા આમ ઓલી બધું એ બધું નથી જવું, એ બધું હું જવું,
કેમ? અરે જાય જ ખરી ને, ખબર તો પડે કેટલા દી પછી વાડીએ આવ્યા છે, ખબર ન પડી જાય.
એ મને જ ખબર છે પાકું મૂળા વાવ્યા છે
એવું છે જો ભાઈ, અમને કાંઈ ખબર નથી, કારણ કે અમે ભાઈ તો હજી આજ આવ્યા છે, કેટલા ટાઈમ પછી અમે આજ આવ્યા છીએ. ખાલી કપા વીણવાનો જે છેલ્લો બ્લોક તમે કદાચ કોઈ જોયો હોય તો ખબર હોય, ત્યારે એક આવ્યા હતા. બાકી એ વાડી આપણે પગલું મૂક્યું નથી આપણે, કારણ કે હીરામાંથી ઉષા આવતા નથી, ક્યાં આમાં વાડીનું કરવું ભાઈ.
આપણે 1000 સબસ્ક્રાઈબમાં
હજારમાં તો એ વારા ઘણી બધા બ્લોગમાં ન કહેવાનું, બધાને જેટલા આપણે સબસ્ક્રાઈબર મિત્રો છે એને તો સબસ્ક્રાઈબ કરી નાખી છે, અને જે બાકી હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે 1000 સબસ્ક્રાઈબની અંદર થોડા ઘણા આપણા ઘટે છે, બહુ કાંઈ તો પછી વાર છે નહીં. પછી કાંક આપણે મોટી એક પાર્ટી ગોઠવવાનું ઈચ્છા થાય છે. શું કેવું લાલભાઈ, કાંક કેક બેકની કાંક 1K ની કેક કાપવાની છે, પાકું છે ભાઈ.
કેક બેકની તૈયારી કરવાની છે.
બરાબર?
ગાયા ગયા ફટાફટ સબસ્ક્રાઇબ કરાવો યાર.
ખાય કા ફટાફટ કરો ભાઈ. આપણે હમણાં એમ થાય કે ભાઈ આપણો ટાઈમ નથી રહેતો, કારણ કે ટાઈમ ટેબલ આપણો જે વિડીયોનો છે એ વિખાઈ ગયો છે, કારણ કે ટાઈમ મળતો નથી ભાઈ. એ માટે બધા દિલથી બધા સોરી ભાઈ તાર, કારણ કે થોડું ઘણું ટાઈમ સમજો તમે. પછી આપણે જેવું ફ્રી રહેવું ને તમને બધાને મોજ આવે ને એવો વિડીયો બ્લોગ ને શોર્ટ વિડીયો મસ્ત કોમેડી વિડીયો આવશે.
ખાલી 1000 સબસ્ક્રાઇબ કરી નાખો.
ખાલી 1000 સબસ્ક્રાઈબ થઈ જાય પછી આપણે કાંઈક ઓલું આગળનું વધતું કરીશું. અને એક નવી એક ટૂંક સમયમાં એક ખુશખબરી આવવાની છે, એ તમને પછી હમણાં કહેતા રહેવું. એ ખુશખબરી શું છે ને તમે પણ રાજી થઈ જાઓ. એટલે એ ફોર હું કે લાલભાઈ ઓલું કાંઈક હું કે ઓલું હા કમિંગ સૂન હજી ભાઈ, થોડાક ટાઈમની અંદર ખુશખબરી તમને મળી જાય ભાઈ.
સ્વિમિંગ સૂન.
નહીં એવું બધું કાંઈ કહેવાનું નથી ભાઈ, બરાબર છે. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. નવા હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થોડો ઘણો વાળી આટો મારી હું આપણે એવું છે એ લઈને પછી આપણે ઘર બાજુ જઈ, વિડીયોમાં બન્યા રહેજો. તો હવે પડી ગઈ છે અત્યારે હાંજને. જુઓ જમવામાં જુઓ તમે, જુઓ બેન જુઓ,
જય માતાજી, જય મેલડીમાં. કેમ છે બધાયને? અમારા બ્લોગમાં છે એને સારું જ હોય,
ઝાઝા સમય પછી આજ બધાએ બ્લોગમાં લેવાના છે. ઘણો ટાઈમ થઈ ગયો આપણે બ્લોગમાં કોઈને લીધા નથી, એટલે મેં તો હાલો બેનને આજ છે ને ગોટા બનાવવાનો વિચાર છે.
પણ તું કઈ નવરો હોય નહીં ને અમાર બ્લોગમાં કઈ અમાર કઈ સામે આલીને એમ ન કે બ્લોગ બનાવી દે એમ. અમારે તમે હવે બહુ સેલિબ્રિટી, બહુ મોટા યુટ્યુબર બની ગયા છો ને, એટલે હવે અમારી ઉપર ઘરના ઉપર ધ્યાન નથી દેતો એમ.
અમારી બાબા ટાઈમ નથી રહેતો ને, ટાઈમ ન મળે તો પછી જો અત્યારે જો ગોટાની બધી હાલે છે ભાઈ. ગોટાને બીજું શું બનાવવાનું છે?
ગોટા ને સમોસા.
ગોટાને સમોસા, ગોટાના ભાઈ સમોસા બનાવવાના.
તમે શનિવાર હોય એટલે ઘરે હોય એટલે નવરા તો કઈ કોઈ રેવા દ્યો નહીં. કાક ને કાક તો કામ તમે સીંધી જ જો, અમને હાવ તો નવરા હોય જ નહીં.
હા જે કાક તો કામ હું કરું પણ હા જો ભાઈ,
હા, દાળ ભાત બપોર બનાવી દીધા હતા કે અત્યારે કે ગોટો ખાવો.
હા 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 કાંઈ નહીં ભાઈ, અત્યારે ગોટા બનાવી નાખે. ગોટાને હું પકોડા બનાવવાના છે તે બનાવી નાખે.
પકોડા નહીં, એ સમોસા.
તઈ સમોસા, સમોસા ભાઈ બનાવવાના છે. જોવી આપણે બે
હજી વાર છે, હજી માવો થાય.
બરોબર. પછી આપણે ભાઈ જોવી આપણે બેન ગોટા. જો લાઈટ વહી ગઈ,
હવે અંધારામાં કાંઈ નહીં થાય.
લાઈટ વહી ગઈ છે ભાઈ. આ તો જો ભાઈ ભાઈ લાલભાઈ,
<laughs>
વાહ લાલભાઈ વાહ. હે લાલભાઈ શું છે આ બધું?
હા,
લાઈટ વહી ગઈ જો.
લાઈટ વહી ગઈ છે.
હા
અમે ફોનમાં ગેમ રમીએ છીએ. મેં
હું રમશો? આવા નાના છોકરાને ગેમ થોડી રમવાની હોય તો.
નાના છોકરાને ગેમ નથી ભાઈ,
હે આ શીવડા જો કેટલા આવવા મળ્યા જો.
પૈસા ની છે ગેમ. માણસ મારો એટલા પૈસા આપે તમને.
એમ આ જો ગોટા આમ જો સમોસા બનાવવાની તૈયારી છે.
હે ન હોય ગોટા છે તો હમણાં તમારે
અરે તઈ લે તઈ આમ જો, આ જો, આ જો અમારે કાંઈ ઉપાધિ છે જુઓ તો આમ જો, આમ કાંઈ થોડું પ્રિયા. હે હવે અત્યારે લાઇટ વહી ગઈ છે ને અંધારામાં કંઈ રિઝલ્ટ સરખું આવતું નથી, તો પછી છે ને જીવડા બીવડા ઉડે છે. એટલે પછી આપણે અત્યારે મળશું, તમે દરેક જમવા ટાણે મળશું, તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. બેન કેવા ગોટા બનાવે છે અને સમોસા બનાવે એ તમને દેખાડશું. હવે બેસી ગયા છીએ અત્યારે જમવામાં. જુઓ આમ જો, સમોસા બની ગયા છે ભાઈ, અને ભાઈ ગોટા બની ગયા છે ને આ ભાઈ બે ગયા છે ખાવા. બે સમોસા તો ખાઈ ગયા છે. હું ભાઈ બસ ખાઈ લઉં છું.
ખાઈ લીધું.
આજકાલ કઈ બનાવ્યા છે એમ ગોટા જ ખાલી હારા બનાવ્યા છે.
કેમ?
સમોસામાં કઈ જામે એવું નથી. હું કેવું લાલા?
ઓલા સમોસા નથી સારા.
મીડિયમ કામ.
હું કેવું બાપા તમારે?
બાબુ, તમારે કેવું નથી સારું છે કે નથી સારું?
બહુ હારા હો.
સમોસા હારે છે ગોટા હારા ખાલી?
ગોટા હારા.
સમોસા નથી ને?
સમોસા મેં શાક્યા છે.
સાખી જવો તો સાખીને પછી કયો.
ગરમ છે.
માં તમારું શું કેવું છે?
જય મેલડીમાં, જય માતાજી. ગોટા હારા છે હો, ખોટું ન બોલાય.
હે? ગોટા હારા છે. સમોસા તમે થાય સાખ્યા
ગોટા હારા. અને એ તો મેં નથી શીખ્યા કાંઈ.
નથી સાખ્યા?
ખાલી ગોટા મને મજા આવી ગઈ, હું તો ખાઉં છું.
બરાબર.
આને કાક આવે છે.
વાહ લાલ વાહ વાહ વાહ.
આપણી દેવો આવે છે.
તો હવે પેલા છે ને પેલા જમી લઈએ પેલા શાંતિથી, પછી પાછા મળશું. તો અત્યારે મસ્ત જમી કરીને થઈ ગયા છે એકદમ ફ્રી ને વ્યવસ્થિત છીએ આપણે રૂમમાં, કારણ કે આજે તો છે ને મિત્રો હા થાકી જ ગયા હતા, કારણ કે વાડીએ ગયા હતા કે નહીં. તો પછી આપણે કપાસની વીણીનો તમને ખબર છે પૂરી થઈ ગઈ હતી. અને કપાસની આપણે મિનિમમ આપણે કેટલો કપા આવ્યો ખબર છે? ૭૦૦ મણ જેવો આપણે કપા આવ્યો છે. વિચારમાં પડી જાય ને કે ભાઈ એટલું ખેતરને ૭૦૦ મણ કપા કેમ આવ્યો? ના ના ભાઈ મજાક કરું છું, એટલો બધો આપણો કપાસ આવ્યો નથી. મંદલ 100થી 150 મણ જેવો કપા આવ્યો છે, હજી કાંઈ આપણે ખબર નથી એટલો આવ્યો છે કપા. અને એ આપણે બસ વેચી નાખવાનું હજી વાર છે થોડીક હજી, કારણ કે વેચવાની વાર છે હજી. બધા આપણે બધા શેઠની બધા કહે ત્યારે વેચવાનું છે. અને બસ આ સાથેનો આજનો બ્લોગ આપણે છે ને આપણો પૂરો કરીશું, કારણ કે આ છે ને થાકી ગયા છીએ હાવ એટલે હાવ. અને વિડીયો તમને ગમ્યો હોય ને તો એક લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા નવા બ્લોગમાં. ત્યાંથી અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, બાય બાય.